સાંસલા સંજય લાલાભાઈ છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ઉખરલા કેવ શાળા છે. મારી વાર્તાનું નામ ભટુડી બેન છે, જે ગીજુભાઈ બંધેકાએ લખ્યું છે. એક મોટું જંગલ હતું, તેમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા. તે એક બકરી હતી, તેને ચાર બચ્ચા હતા. તેનું નામ ભટુડી હતી. તેને ચાર બચ્ચાને ભટુડિયા કહે અને તેને શિયાળો, ટાળ, તડકો બચવા એક ઘર બનાવવાનો વિચાર આવ્યો. તે જંગલમાં જઈ એક રસ્તા પર બેસી ગયો અને ગોળના ગાડાવાળો નીકળ્યો. દસ પંદર ગાડા હતા. તે ગોળના ગાડાવાળો કે, એ ભટુડી, રસ્તા વચ્ચેથી ઊભી થા, નકર ગાડામાં પીલાઈ જઈશ. તો ભટુડી બેન તો ખીજાણા ને ભટુડી બેન કે, એ ભટુડી તારી માં ને ભટુડી તારી બેન, ભટુડી બેન ભટુડી બેન કે તો ઊભી થાવ. તે ગોળના ગાડાવાળો કે, ભટુડી બેન ભટુડી બેન, રસ્તા વચ્ચેથી ઊભા થશો તો બે ગોળના ગાડા ઠેલવી દો. તે બે ગોળના ગાડા ઠેલવે, પછી ભટુડી બેન ઊભા થઈ જાય. પછી બે ત્રણ દિવસ પછી ઈ ને ઈ રસ્તે પાછા ભટુડી બેન બેસી જાય. પછી શેરડીના ગાડાવાળો નીકળે. તે શેરડીના ગાડાવાળો કે, એ ભટુડી, રસ્તા વચ્ચેથી ઊભી થાને, નકર ગાડામાં પીલાઈ જઈશ. તે ભટુડી બેન તો ખીજાણા ને ભટુડી બેન કે, એ ભટુડી તારી માં ને ભટુડી તારી બેન, ભટુડી બેન ભટુડી બેન કોને કહેશો? તે શેરડીના ગાડાવાળો કે, ભટુડી બેન ભટુડી બેન, રસ્તા વચ્ચેથી ઊભા થશો તો બે બે શેરડીના ગાડા ઠેલવી દો. તે કે ઠેલવી દો. તે બે શેરડીના ગાડા ઠેલવે, પછી ભટુડી બેન ઊભા થઈ જાય. પછી એક દિવસ પછી પાછો નાળ ઈ ને ઈ રસ્તે ઉપર બેસી જાય. પછી નાળિયેરના ગાડાવાળો નીકળે. તે નાળિયેરના ગાડાવાળો કે, એ ભટુડી, રસ્તા વચ્ચેથી ઊભી થાને, નકર ગાડામાં પીલાઈ જઈશ. તે ભટુડી બેન તો ખીજાણા ને ભટુડી બેન કે, એ ભટુડી તારી માં ને ભટુડી તારી બેન, ભટુડી બેન ભટુડી બેન કોને કહેશો? તે નાળિયેરના ગાડાવાળો કે, ભટુડી બેન ભટુડી બેન, રસ્તા વચ્ચેથી ઊભા થશો તો બે ગોળના નાળિયેરના ગાડા ઠેલી દો. તે બે નાળિયેરના ગાડા ઠેલવે, પછી ઊભા થઈ જાય. પછી તેને તો ઘર બનાવવાનું ચાલુ કરી દીધું. ગોળની દિવાલો બનાવી, શેરડીનું છાપરું બનાવ્યું, નાળિયેરના કટકા કરીને છાપરું નળિયા બનાવ્યા. ઘર તો તૈયાર થઈ ગયું. પછી ભટુડી બેન કે, હું આવું તારે આવું ગાશ. ગોળ કેરી ભીતરડીને શેરડી કેરા જાઠા, કાચલે ઘર છાયા ભટુડા બારણા ઉગાડો. તારે બારણા ઉગાડવાના. તે સવારમાં રોજ ચરવા જાય ને સાંજે પાછા આવે, પછી ખખડાવે, પણ કોણ કોણ છે? તે તેની માં બોલે, ગોળ કેરી ભીતરડી ને શેરડી કેરા જાટા, કાછલે ઘર છાયા ભટુડા બારણા ઉઘાડો. બારણા ઉઘાડે, પછી તે ખોલે તા તેના બચ્ચા તેને ભેટી પડે. એક દિવસ તેની ઘર તેના ઘર પાસે સિંહ બધું સાંભળી ગયો અને તેને વિચાર કર્યો કે ભટુડી બેન સવારમાં ચરવા જાય ત્યારે હું બચ્ચાને ખાઈ જાઉં. તે ચરવા જાય ત્યારે આવે, તે જાડા અવાજથી બોલે, ગોળ કેરે ભેતરડે ને શેરડે કેરો સોટો, પાછળ ઘર છાયા ભટુડા બારણા ઉઘાડો. તે મોટું બચ્ચુને ખબર હતી કે આપણા મમ્મીનો અવાજ નથી, આ તો બીજા કોકનો અવાજ છે, ખોલતા નહીં. તે તે નાના બચ્ચા તો માની જ નહીં. નાના બચ્ચાએ તો ખોલી કાઢ્યું, પણ મા સામે તો મોટો સિંહ હતો અને સિંહ તો તાન બચ્ચાને ખાઈ ગયો અને મોટું બચ્ચું તો છુપાઈ ગયું હતું. પછી તેની માં સાંજે આવી, તે બધી જ તેની માને વાત કરી. પછી તે સિંહ પાસે ગયો. સિંહ તો પાણી પીને હેન મજાનો સૂતો હતો. તે બકરી બેન આવીને તેના પેટમાં બે શિંગડા માર્યા, તે બચ્ચા તો બહાર આવ્યા અને સિંહ તો મરી ગયો. અને તેના બચ્ચાને શિખામણ આપી, મોટાનું માનવું જરૂરી છે, ખાધું પીધું ને મોજ કર.